પછી આનંદ થઈ ગયો છે અત્યારે તો હાલ તો. બીજું તો પછી ભગવાનની દયા.
બરોબર.
બાકી વગર છૂટકો જ નહીં ને. બસ એટલે એવું લાગ્યું કે તારા પૈસા વસૂલ થઈ ગયા.
બરોબર છે.
હું તો મગફળીમાં આપવું જોઈએ અને બટાકામાં આપવું જોઈએ.
બરોબર છે. ખરું.
બીજું બધું પેસ્ટિસાઇડ પછી કરો ચાલે. આ કરાય રિઝલ્ટ ટોપ છે.
બરોબર.
તમે જે આ બેક્ટેરિયા ચરાયા ભૂમિજાના અને એટલું મને રિઝલ્ટ મળ્યું ને ખરેખર આજે હું આ જોઉં છું ને આનંદ થાય છે.
બરોબર.
નકર બાકી આ મને નહોતું લાગતું કે ઊભું રહે. એટલે મને એમ થયું કે તારું ચડાયા પછી 100% રિઝલ્ટ.
બરોબર છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં એક નવા વિસ્તારમાં આપણે આવ્યા છીએ. આપણે જાણીશું તો ખેડૂત મિત્રએ પોતાના ચણાના પાકમાં ભૂમિજાની કઈ પ્રોડક્ટ વાપરી અને તેમને શું પરિણામ મળ્યું. નમસ્કાર સાહેબ, આપનું નામ કહેજો, ગામ કહેજો, તાલુકો કહેજો.
મારું નામ બિપિનભાઈ ગિરધરભાઈ, ગામ લાલપુર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
બરોબર.
હવે આ ખેડૂતનો મારે એવું થયું કે ભાઈ ચણા હેરી ગાલવા પડે એવા જ હતા સાહેબ.
બરોબર છે.
પણ આમ તમને વળી કોન્ટેક્ટમાં લઈને મારું વળી સારું થઈ જવાનું હતું, વળી સારું જ થયું.
બરોબર.
બાકી નકર પીરા એટલે સાફ જતા. મને એમ હતું કે જતા રહ્યું કે તો કે તો ટેટી લગાવી કે તો લગાવી હું બાજરી લેવાની એવી ઈચ્છા એવી હતી મને.
બરોબર. બરોબર.
હું પ્લાનિંગ એ કરી દીધું હતું.
બરોબર.
તો મેં કીધું હારું જતા રહે ને તો બધા જતા રહે તો સારું, કે તો રહી જાય તો આમ આમ રહી જાય તો સારું.
બરોબર.
પણ તાલ વળી તમે આમ ટાઈમમાં મળવા તમે જે આ બેક્ટેરિયા ચડાયા ભૂમિજાના અને એટલું મને રિઝલ્ટ મળ્યું ને ખરેખર આજે હું આ જોઉં છું ને આનંદ થાય છે.
બરોબર. બરોબર.
નકર બાકી આ મને નહોતું લાગતું કે ઊભું રહે. ઓય ટાપુ હતું, ઓય ટાપુ હતું, પેલ બાજુએ હતું, પેલ બાજુએ હતું, બધા જ ખેતરમાં 3.5 એકરમાં બધું આ પોઝિશન બિલકુલ ખરાબ જ હતી.
બરોબર.
એટલે મને એમ થયું કે તારું ચડાયા પછી 100% રિઝલ્ટ.
બરોબર છે.
આજે મારો ફેરથી ચડાવવાની ઈચ્છા હતી, પણ હવે આ પોણી વણ વધારે હાલવાનું નહીં એટલે તકલીફ થઈ જાય.
હવે બરોબર છે.
નકર રિઝલ્ટ 100% સારું છે, 100%
એ બિપિનભાઈ, તકલીફ શું હતી આપણે ખેડૂતને જણાવજો તમે એમ ચણો ખેતની.
એટલે અંદર અંદર કૃમિ આવી ગયેલા હતા, પણ મને તો ખબર નહીં, અમે તો ઉપર જ જો જો કરીએ ને કે અંદર ઉપર તો સારું છે, પણ અંદર મૂર અંદર બગડતા હતા.
બરોબર છે.
પણ તમને વળી સમાચાર મળ્યા અને વળી આયા ને મારા માટે કોન્ટેક્ટ થયો ને વળી મેલ પડી ગયો. વળી એ બધા પેલું થયું એમ કે ખોતરીને જોયું અંદર તો મેં અંદર બેક્ટેરિયા, મેં અંદર ગોઠો થઈ ગયેલી હતી મેં મુરાડાની અંદર.
ગાંઠ થઈ ગઈ હતી.
હવે આમ એ તો ઉપર જોઈએ કે ભાઈ આ તો વળી કોપર ચડાવો ને આ ચડાવો ને તે ચડાવો ને એવું કરતા, પણ એનું કોઈ રિઝલ્ટ મળી નહીં.
બરોબર
પણ આ ભૂમિજાના બેક્ટેરિયા ચડાયા પછી આનંદ થઈ ગયો છે અત્યારે તો હાલ તો. બીજું તો પછી ભગવાનની દયા.
બરોબર.
બરાબર.
એટલે ખેડૂત મિત્રો, મુખ્યત્વે બિપિનભાઈના નીચે કૃમિ આવી ગયેલા હતા, બરોબર. અને જનરલી બધા દરેક ખેડૂત મિત્રો કેવું કરતા કે ઉપર જોતા હોય છે એમ કે પીળું પડે છે તો ફૂગ લાગીએ છે. ફૂગ નહીં, તેમના કૃમિની અસર હતી. એટલે ભૂમિજા કંપનીની ભૂમિજા આધાર, ભૂમિજા ટ્રાયકેર, ભૂમિજા પ્લાન્ટ કેર ત્રણ કીટ એમને એક એક દીઠ આપી હતી. અને એના પછી કેટલા દિવસ બિપિનભાઈ તમને ફેર લાગવા માંડ્યો હતો એમ?
મને લગભગ છે ને 10 દાડા એટલો બધો મસ્ત ફેર લાગ્યો ને, આજે 20 દિવસ થયા હવે આપણે ચડાય છે, 20 દિવસ પાકા.
કમ્પ્લીટ પાકા.
20 દિવસમાં તો આનંદ આનંદ થઈ ગયો છે. હું મારા પાક્યા વગર છૂટકો જ નહીં. બસ.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, જે બિપિનભાઈ ખેતરમાં પહેલા ફર્સ્ટ ટાઈમ અમે આવેલા ને એ ટાઈમનો બિપિનભાઈ મારા પાસે ફોટો બી પડ્યો છે અને વિડીયો બી મળશે, એ તમને બતાવીશું તો પહેલા કેવું હતું, કઈ તારીખે, અને આજે આપણે તારીખે ઊભા છે તો આવું કેવું આપણને ખેતર ચણાનું દેખાય છે. એક વખત આપણે જોઈશું આખું ખેતર બતાવવા. એટલે જે ખેડૂત મિત્રોના ચણામાં પીડા પડતા હોય, નીચે નેમેટોડ કે કૃમિની જે ગાંઠ હોય એની તકલીફ હોય તો અવશ્ય ભૂમિજાનો સંપર્ક કરજો અને સારામાં સારું પરિણામ તમને મળશે.
ના ના, 100% રિઝલ્ટ મળ્યું છે, મને તો આનંદ થઈ ગયો છે.
તમે બીજા કોઈને કહેશો બિપિનભાઈ આ ભૂમિજાની પ્રોડક્ટ વાપરવા માટે?
હા હા હા, 100%, 100%, 100% બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. આ તો ખરેખર છે ને આ રીતે મગફળીમાં ઉત્પાદન ઓછું જ મળે છે.
બરોબર
આ તો ખેડૂતો જોવું નહીં ને અંદર એની અંદર મુરાડામાં ગોઠો ગોઠો જ હોય છે.
બરોબર
મારે જ પ્રોબ્લેમ હતો આખા આવા મણી છે ને લગભગ 3.5 એકર મણી 110 મણ જ થઈ. આમ તો ના થાય, એટલી ના થાય, વધારે થવી જોઈએ, પણ એની અંદર ગોઠો જ હતી.
બરોબર. બધા થઈ છે.
એ છોડ છે ને વિકાસ જ ના કરે, આવરો જ છોડ રહે.
બરોબર, વાત સાચી છે.
જેમ આપણો મચડ આવ્યું ગયો એ વખત કેવું હતું સાફ, હા, ચણામાં ચડાવ્યું એ વખતે બિલકુલ ખરાબ લાગતું હતું, પણ આ ચડાયા પછી આપણને એવું લાગ્યું કે તારા પૈસા વસૂલ થઈ ગયા.
છોડ નાના નાના હતા એકદમ. બરોબર
એટલે હું તો મગફળીમાં આપવું જોઈએ અને બટાકામાં આપવું જોઈએ, બીજું બધું પેસ્ટિસાઇડ પછી કરો ચાલે.
બરોબર છે. ખરું
આ કરાય રિઝલ્ટ ટોપ છે.
ખરું. તો ભૂમિજાની પ્રોડક્ટ વાપરવા બદલ આપનું બિપિનભાઈ ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો.